શ્રાવણ મહિનો પૂરો થતા પહેલા કરી લો આ કામ, થઈ જશો માલામાલ. મિત્રો, શ્રાવણ મહિનાને ભગવાન શંકરની આરાધના અને પૂજા અર્ચના કરી તેમને રીઝવવાનો મહિનો કહેવામાં આવે છે. આ મહિનામાં ભક્તો વિશેષ પૂજા અર્ચના કરે છે. શ્રાવણ મહિનામાં લોકો વિવિધ ઉપાયો કરીને ભગવાનની કૃપા મેળવવાનો પ્રયત્ન કરે છે. આજના વિડીયોમાં અમે એવા જ કેટલાક ઉપાયો લઈને આવ્યા છીએ. તો શ્રાવણ મહિનો પૂરો થાય એ પહેલાં આ ઉપાયોથી ભગવાનની વિશેષ કૃપા મેળવી લો. અને અહીં માલામાલ શબ્દ પ્રભુની કૃપા માટે વપરાયો છે, ધન માટે નહીં. એકવાર પ્રભુની કૃપા થઈ જાય તો બીજું કાંઈ મેળવવાનું રહેતું નથી. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર આ ઉપાયો લાભદાયક થઈ શકે છે. આવો તેમના વિશે જાણીએ. પહેલું, ધાર્મિક માન્યતાઓ અનુસાર જળાભિષેક કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આવી સ્થિતિમાં તમારે ભગવાન શિવનો ગંગાજળ અથવા સ્વચ્છ જળથી નિયમિત અભિષેક કરવો જોઈએ. તે દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. આમ કરવાથી તમને શિવના આશીર્વાદ મળશે અને જીવન સુખી રહેશે, તમારા દુઃખ દૂર થશે. બીજું, શ્રાવણમાં રુદ્રાભિષેક કરવાથી રોગો, ગ્રહદોષ, શારીરિક પીડા, માનસિક પીડા, અકાળ મૃત્યુ, કાલસર્પદોષ વગેરેમાંથી મુક્તિ મળે છે. તેમજ ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવાથી કામમાં સફળતા, ધનની વૃદ્ધિ, સારું સ્વાસ્થ્ય મળે છે. ત્રીજું, એકવીસ બિલીપત્ર પર ચંદનથી ઓમ નમઃ શિવાય લખી તેને શિવલિંગ પર અર્પણ કરો અને સાથે એકમુખી રુદ્રાક્ષ અર્પણ કરો. તેનાથી તમામ મનોકામના પૂર્ણ થશે. આ ઉપાય દરરોજ કરો. ચોથું, ભગવાન શિવનો તેલથી અભિષેક કરો. તેનાથી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. તેજ મગજ માટે દૂધમાં સાકર મિક્સ કરીને શિવલિંગ પર અભિષેક કરો. પાંચમું, શ્રાવણ મહિનામાં શિવજીના આશીર્વાદ મેળવવાનો એક ઉપાય સોમવારનો ઉપવાસ છે. શ્રાવણમાં સોમવારે ઉપવાસ કરવાથી તમારી વિશેષ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. છઠ્ઠું, જો તમારા ઘરમાં કોઈપણ પ્રકારની પરેશાની હોય તો શ્રાવણ મહિનામાં દરરોજ સવારે ગૌમૂત્રનો છંટકાવ કરો અને ગુગળનો ધૂપ કરો. તેનાથી ઘરમાં શાંતિ રહેશે અને પરિવારમાં પ્રેમ જળવાઈ રહેશે. સાતમું, શ્રાવણમાં ભગવાન શિવને બિલીપત્ર ચડાવો. બિલીપત્ર પર ઓમ નમઃ શિવાય લખો અને શિવલિંગ પર અર્પણ કરો. આમ કરવાથી તમને મહાદેવની કૃપા પ્રાપ્ત થશે અને તમારી મનોકામના પૂર્ણ થશે. બિલીપત્ર ભગવાન શિવને ખૂબ પ્રિય હોય છે. તે વિના ભગવાન શિવની પૂજા પૂર્ણ થતી નથી.
આઠમું, શ્રાવણમાં ભગવાન શિવની પૂજા દરમિયાન શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. પૂજાના સમાપન સમયે ભગવાન શિવની આરતી કરો. જો તમે શ્રાવણ મહિનામાં આ કામ કરશો તો તમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે, તમારું કાર્ય સફળ થશે. નવમું, શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધ અને કાળા તલથી અભિષેક કરો. ભગવાન શિવને રોગમુક્તિ માટે પ્રાર્થના કરો. આ પ્રકારે કરવાથી તમે રોગમુક્ત થઈ શકો છો. દસમું, શ્રાવણમાં માતા પાર્વતી સાથે શિવજીની પૂજા કરવાથી અપાર સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દાંપત્ય જીવન સુખમય રહે છે. કુંવારા લોકોના લગ્નમાં આવતા વિલંબ પણ સમાપ્ત થાય છે અને ટૂંક સમયમાં લગ્ન થવાની સંભાવના રહે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.